આ તરફ વડોદરામાં રણછોડરાય મંદિરમાં તોપ સલામીનો મુદ્દો. ભગવાનના વરઘોડામાં તોપની સલામી થાય તેવી શક્યતાઓ. 28 વર્ષ અગાઉ કોર્ટે તોપ પર પ્રતિબંધ મૂક્યો હતો. કૃણાલ શર્મા અંગે વધુ માહિતી આપી રહ્યા છે. કૃણાલ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, ગાયકવાડી શાસન દરમિયાનથી જ વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા માંડવી વિસ્તારમાં રણછોડરાયજીનું મંદિર આવેલું છે કે જેમને જ્યારે પણ રણછોડરાયજીનો વરઘોડો નીકળે ત્યારે તોપથી સલામી અપાતી હતી. પરંતુ લોકોના હિતમાં ધ્યાનમાં રાખીને 28 વર્ષ પહેલા કોર્ટે પ્રતિબંધ તોપ પર લગાવ્યો હતો. પરંતુ 28 વર્ષથી જનાર્દન દવે જે પૂજારી છે તેમણે કોર્ટમાં લડત ચલાવી હતી અને 27મી જાન્યુઆરી 2024ના રોજ કોર્ટે પરવાનગી આપી હતી. ત્યારે નવલખી મેદાનમાં આ તોપનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું અને તોપને ફોડવામાં પણ આવી હતી અને કોર્ટ કમિશનર સહિતની જે ટીમો છે તેની હાજરીમાં આ તોપ ફોડવામાં આવી હતી, તેનું ટેસ્ટિંગ થયું હતું. ત્યારબાદ કોર્ટ કમિશનરે રિપોર્ટ કોર્ટમાં રજૂ કર્યો છે હવે અને તેમાં કહેવામાં આવ્યું છે કે આ તોપ ફોડવા લાયક છે, એટલે કે અમુક જે સલામતી રાખવાની હોય છે તેને સાથે જ આ તોપ ફોડી શકાશે. ત્યારે 14મી માર્ચના રોજ હવે કોર્ટ આ અંગે ચુકાદો આપશે. ત્યારે લાગી રહ્યું છે કે કોર્ટ કમિશનરની આ તોપ ફોડવી યોગ્ય છે તેવા કહેવાથી કદાચ હવે તોપની સલામી જે ઇતિહાસ બની ગયો હતો તે ફરીથી હવે લોકોની સામે ફોડવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.